સમાચાર જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Junagadh તોડકાંડના હવે ખુલશે રાસ, કારણ કે આજે તરલ ભટ્ટને અમદાવાદથી Junagadh લઈ જવા માટે એટીએસ રવાના થઈ ગઈ છે. અગિયાર વાગે તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સસ્પેન્ડેડ તરલ ભટ્ટની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. એટીએસે મોડી રાત્રે બે વાગ્યા સુધી તરલ ભટ્ટની પૂછપરછ કરી છે. પૂછપરછમાં કેટલાક મહત્વના ખુલાસા પણ થયા છે. તરલ ભટ્ટને Junagadh કોર્ટમાં રજૂ કરવા માટે હવે ટીમ રવાના થઈ છે. અમદાવાદથી Junagadh તરલ ભટ્ટને લઈને એટીએસની ટીમ અગિયાર વાગે તરલ ભટ્ટને Junagadh કોર્ટમાં રજૂ કરશે. છવ્વીસ જાન્યુઆરીએ ફરિયાદ બાદ તરલ ભટ્ટ ભૂગર્ભમાં ઉતર્યો હતો. સીપીઆઈ તરલ ભટ્ટ, જેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, કેમ કે તેની ઉપર કરોડોના તોડકાંડનો આરોપ છે. કેટલાક ફ્રીઝ થયેલા ખાતાને અનફ્રીઝ કરાવવા માટે તેણે તોડ કર્યો હોવાનો તેની ઉપર આરોપ છે. એક સટ્ટાકાંડમાં પણ તરલ ભટ્ટનું નામ ઉમેરાયું છે, જેને લઈને પણ તપાસ થઈ રહી છે.